છોકરાને કેન્સર છે તો અમે અમારા છોકરાઓને તમારી સાથે ના રમાડીએ. ઉપરથી મારા પેરેન્ટ્સે જે પ્રોપર્ટીઝ જે હતું એ લોકો બધું મારી પાછળ વેચી નાખ્યું. અને જ્યારે અમે રાજકોટમાં આવ્યા ત્યારે અમને કોઈ ભાડે મકાન દેવા માટે પણ રાજી નથી.
નોર્મલ લ્યો પ્લીઝ, કોઈ રોતા નહીં પ્લીઝ, કોઈ એવું નહીં વિચારતા કે ઓહો હવે શું થશે. આ બહુ નોર્મલ વસ્તુ છે અને હવે સાયન્સ એટલું બધું આગળ વધી ગયું છે આ વસ્તુમાં.
મને કેન્સર થયું ત્યારે મારા બે બાળકો નાના હતા અને હું જાગૃતિ માટે એમ જ કહીશ કે હિંમત હારશો તો જિંદગી હારશો.
અમે ભાંગી નહોતા પડ્યા, ભૂકો જ થઈ ગયા હતા એમ માની લ્યો. અને એ લોકોને અચાનક આપણાથી દૂર કરવા એટલે એક તો એના માટે એવડો મોટો આઘાત હતો મારા.
હારવાની જરૂર નથી, કારણ કે તમે ટ્રીટમેન્ટ જેટલી વહેલી તકે કરાવશો એટલું વધારે સારું છે, કારણ કે કેન્સર ખૂબ જ ઝડપથી સ્પ્રેડ થાય છે.
પ્લીઝ તમે કેન્સરની ટ્રીટમેન્ટ કરાવો. આમાંથી હું અત્યારે 8 વર્ષથી હું બહાર નીકળી ગઈ છું. મને 5 વર્ષની ઉંમરે બ્લડ કેન્સર હતું. એ ટાઈમે મને કેન્સર એટલે શું હોય એ ખબર નથી. મારા પેરેન્ટ્સને પહેલાં તો આઘાત જ લાગ્યો હતો કે મને
મારી પાછળ જે બહેનો ઊભા છે, જે માતાઓ ઊભા છે, તમને કદાચ લાગતું હશે કે કોઈ લગ્નનું અથવા તો કોઈ ફંક્શનનું આયોજન હશે, પરંતુ કેન્સરની જાગૃતિ અંગેનો એક કાર્યક્રમ યોજાયો છે. અને મારી પાછળ જે બહેનો છે, જે માતાઓ છે, તમામ એવા છે કે જે કેન્સરને માત આપીને બહાર આવ્યા છે. કેન્સરને માત આપીને બહાર આવ્યા છે એટલું જ નહીં, પરંતુ આજે જે લોકો કેન્સરથી પીડિત છે તેમને જાગૃતિ આવે ને જે ડર છે તે કાઢી નાખે અને હિંમત સાથે કેન્સર સામે લડે તો કદાચ કેન્સરની હાર થતી હોય છે. એવા કેટલાક બહેનો છે, તેમની સાથે આપણે વાત કરીશું. બેન, શું નામ છે આપનું?
મારું નામ પૂજા ઠાકર છે અને મને ફર્સ્ટ ટાઈમ breast cancer હતું અને પછી એની ફૂલ ટ્રીટમેન્ટ લીધા પછી 10 જ મહિનામાં સેકન્ડ ટાઈમ લંગ કેન્સર આવ્યું હતું. મારા કિડ્સ બહુ નાના નાના છે, એક તો એક જ 1 યરનો જ હતો અને ત્યારે બે બ્રેસ્ટ ફીડ કરતો હતો, પણ એને બ્રેસ્ટ ફીડમાંથી મુકાયું, સર્જરી, બહુ બધું ટફ હતું. અને અત્યારે થર્ડ ટાઈમ મને હાલની તકે રિબ્સનું કેન્સર છે, પણ તોય અમે આમાં વોક કરવાના છીએ અને એટલી જ હિંમતથી ને અને એટલા જ ઉત્સાહથી કરવાના છીએ.
બેન, તમે કીધું બાળકો નાના, એક માતા માટે કેન્સર શબ્દ પહેલી વખત તમારા કાને આ વાત સંભળાવી, કેટલું મુશ્કેલ હતું ને એમાંથી ધીમે ધીમે બહાર આવી રહ્યા છે?
મુશ્કેલ એટલે તો અમે ભાંગી નહોતા પડ્યા, ભૂકો જ થઈ ગયા હતા એમ માની લ્યો. અને એ લોકોને અચાનક આપણાથી દૂર કરવા એટલે એક તો એના માટે એવડો મોટો આઘાત હતો, મારા માટે તો હતો જ, એમના માટે હતો. અને પછી એમાંથી બહાર આવવું અને વારા વન બાય વન કીમોની સાઈડ ઇફેક્ટ, હેર લોસ થઈ જવા અને આ બધું બહુ જ ટફ હતું. એના હેર ઉતરાવાના બાકી હતા, એક જ વર્ષનો હતો, એનું મુંડન હતું અને મારા હેર ગયા હતા અને એવું બધું ટફ હતું ને મારા હસબન્ડના ફાધર એક્સપાયર થઈ ગયા હતા. અમારા ત્રણેયને એક સાથે જે હેર લોસ થયા હતા એ ખરેખર બહુ જ ખરાબ હતું, એક ખરાબ સ્વપ્ન સમાન હતું. પણ હવે અમે ધીમે ધીમે એમાંથી બહાર આવી રહ્યા છીએ અને અમને એની ખુશી છે. હિંમત.
મિત્રો, બેને જે રીતે વાત કરી કે એક મહિલાની સુંદરતા એમના હેર હોય છે, એમના વાળ હોય છે, એ પરિસ્થિતિ વચ્ચેથી એમાંથી બહાર આવવું ઘણું મુશ્કેલ હોય છે, છતાં પણ હિંમત ના હારી. કેટલાક બીજા બહેનો છે તેમની સાથે. બેન, આપનું નામ શું છે?
બીના મહેતા.
બીનાબેન, તમને શાનું કેન્સર હતું ને કેવી રીતે કેન્સરને માત આપી છે?
મને breast cancer હતું અને મને 2016માં breast cancer હતું. અમે લોકો દુબઈ ગયા ત્યારે અને પછી 6 કીમો લીધા, 28 રેડિયેશન લીધા અને સર્જરી થઈ છે.
અને ત્યારે મનોબળ એટલું બધું ખબર નહીં કુદરતી રીતે જ મજબૂત થઈ ગયું હતું. જ્યારે હું કેમો લેવા જતી ને ત્યારે હું મનમાં એમ બોલતી કે મને કંઈ જ નહીં થાય, કારણ કે ડૉક્ટરે એના સાઈડ ઇફેક્ટ્સ કીધા હતા કે જ્યારે કેમો લઈએ ત્યારે ઉલટી થશે, ઉબકા થશે, કંઈ પણ મીન્સ પ્રોબ્લેમ થશે. પણ હું મનમાં જ્યારે પપ્પા ડેઈલી મને લઈને જતા રેડિયેશન માટે, અમદાવાદ સિમ્સમાં લીધેલા છે મેં, તો ત્યારે હું મનમાં એમ જ બોલતી કે મને કાંઈ જ નહીં થાય, કાંઈ નહીં. અને હકીકતમાં એ જે મનોબળ કુદરતી રીતે જ, ખબર નહીં કુદરતી શક્તિ હતી, ભગવાને મને ખૂબ જ સાથ આપ્યો. મારા ફેમિલી મેમ્બર્સનો બધાનો ખૂબ જ સપોર્ટ હતો. મારા મમ્મી 64 યર્સની એજે મારા માટે જ્યુસ બનાવતા, એણે મારી ખૂબ જ સેવા કરી છે. એટલે આ બધામાંથી બહાર આવવામાં બધાનો ખૂબ જ સાથ હતો મને.
બેન, તમારી હિંમત અને ભગવાનની કૃપાથી તમે કેન્સરને માત આપી બહાર આવ્યા છો, પરંતુ એવું કહેવાતું હોય છે કે ભાઈ કેન્સર કરતા એમનો ડર છે એ વ્યક્તિને ભાંગી નાખતો હોય છે.
હા,
ઘણા એવા બહેનો હશે કે જે હજી કેન્સરથી પીડિત છે, કેન્સરની સામે સામનો કરી રહ્યા છે, ઘણી વખત હિંમત હારી જતા હોય છે. આવા બહેનોને શું કહેશો તમે?
હિંમત હારવાની જરૂર નથી, કારણ કે તમે ટ્રીટમેન્ટ જેટલી વહેલી તકે કરાવશો એટલું વધારે સારું છે, કારણ કે કેન્સર ખૂબ જ ઝડપથી સ્પ્રેડ થાય છે. લાઈક વન વીકમાં જ એક બે ગાંઠ વધી જાય એવા કિસ્સાઓ પણ બને છે, મારે જેવું થયું હતું. એટલે જેટલું બને એટલું જલ્દી કરશો તો તમારે ઓછી ટ્રીટમેન્ટ લેવી પડશે, ઓછી યાતનામાંથી પસાર થવું પડશે. એટલે વધારે કીમો લેવા પડે, વધારે રેડિયેશન લેવા પડે અને મેડિસિન્સ વધારે લેવી પડે. અને તમે માની લો કે આપણે એક માથાની ટીકડી લઈએ આપણે હેડેકની, તો એની પણ સાઈડ ઇફેક્ટ હોય છે. અમારે હજી આજની તારીખે એક ટેબ્લેટ લેવાની હોય છે, તો તમે વિચારો એની કેટલી સાઈડ ઇફેક્ટ હશે.
હમ હમ
અમારી ઇમ્યુનિટી લો થઈ ગઈ છે, પણ છતાં પણ અમે એ મનમાં રાખતા નથી, જુસ્સાથી જીવીએ છીએ. એટલે તમારે પણ ટ્રીટમેન્ટ કરાવવાની, ચોક્કસ કરાવવાની. અને 40 વર્ષ પછી બધી લેડીઝે મેમોગ્રાફી ફરજિયાત કરાવવી જ જોઈએ, એ કારણ કે એ જરૂરી છે.
હમ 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 હમ
અને તમે જાતે પણ ચેક કરી શકો, નહીં તો તમે 40 યર્સ પછી તમે મેમોગ્રાફી હોસ્પિટલમાં કરાવી શકો.
બિલકુલ. હમ હમ બેન, આપનું નામ શું છે?
કવિતા પંચાની.
કવિતાબેન, શાનું કેન્સર હતું તમને અને આજે એમાંથી બહાર આવ્યા છો?
મને બી બ્રેસ્ટ કેન્સર હતું. મને જ્યારે ડાયગ્નાઇઝ થયું ત્યારે મારો સન 10 યર્સનો હતો અને હું વર્કિંગ લેડી છું, મારે પોતાનું રેસ્ટોરન્ટ છે. એટલે હું ક્યારેય મેં આ વસ્તુને છે ને બહુ કેઝ્યુઅલ લીધી છે કે મને નોર્મલ કોઈ વસ્તુ થઈ છે એમ. મેં ક્યારેય આ વસ્તુને એવી રીતે ટેકલ જ નથી કરી કે ઓહો, મને કેન્સર થઈ ગયું છે એમ. મેં મારી સર્જરી કરી ત્યાર પછી હું વન વીકમાં મારા વર્ક પ્લેસ ઉપર વહી ગઈ હતી. After chemo also directly from the hospital હું ડાયરેક્ટ મારા વર્ક પ્લેસ ઉપર વહી જતી હતી. બહુ એવું હોય કે હું ઊભી નથી થઈ શકતી તો જ 2 જ દિવસ હું મારા કામ પર ના ગઈ હોઉં. બાકી મેં ક્યારેય મારું કામ મૂક્યું નથી, મારી રૂટીન લાઈફ મૂકી નથી અને બહુ કેઝ્યુઅલી મેં આ વસ્તુને લીધી છે. અને મેં મારા ફેમિલી મેમ્બર્સનો બધાનો બહુ સપોર્ટ હતો, પણ મેં ક્યારેય કોઈને મારા ઉપર ઓલું નથી કરવા દીધું કે ઓહો, તમને આવું થઈ ગયું. મેં કીધું બહુ નોર્મલ લ્યો, પ્લીઝ કોઈ રોતા નહીં, પ્લીઝ કોઈ એવું નહીં વિચારતા કે ઓહો, હવે શું થશે. આ બહુ નોર્મલ વસ્તુ છે અને હવે સાયન્સ એટલું બધું આગળ વધી ગયું છે આ વસ્તુમાં કે તમે અગર ડૉક્ટરની વાત સમજો અને એ જેટલી ટ્રીટમેન્ટ કહે છે એ ડોટ ટુ ડોટ પૂરી કરો ને, એટલે even doctors are giving the guarantee કે તમને કાંઈ નહીં થાય. તો પછી શું કામ આપણે પોતાનું મનોબળ નબળું કરીને આપણે એવું વિચારવું જોઈએ કે અમને કંઈક થઈ જશે?
મેં એવું ક્યારેય વિચાર્યું જ નથી કે મને કાંઈ થશે. એટલે હું બહુ સેલ્ફ કોન્ફિડન્સથી હોસ્પિટલ જતી તો even doctors used to say કે તમને લાગતું નથી જોઈને કે તમે કીમો લેવા માટે હોસ્પિટલ આવ્યા છો. એટલે હું બહુ કોન્ફિડન્ટ હતી આ વસ્તુ માટે અને મને ડોક્ટર્સે ગેરંટી આપી હતી કે everything will be fine. So આને બહુ કેઝ્યુઅલી લેવાની જરૂર છે. જેટલું લાઇટ વિચારશો એટલી ઇફેક્ટ તમને ઓછી આવશે, જેટલું વધારે વિચારશો એટલી ઇફેક્ટ વધશે. બાકી આ બહુ નોર્મલ વસ્તુ છે.
હમ હમ મિત્રો, બેને જે રીતે વાત કરી, એમનો જે આત્મવિશ્વાસ છે, કોઈ એને એવું મનમાં માથે નહોતું લીધું કે ભાઈ કેન્સર જેવી બીમારી છે અને સામનો કર્યો ને એટલે જ કદાચ કેન્સરની આ થઈ છે.
Thank you.
બેન, આપનું શું નામ?
મારું નામ દિવ્યાબેન ગેડિયા છે. હું રાજકોટ જ રહું છું.
દિવ્યાબેન, તમને શાનું કેન્સર હતું?
મને બ્રેસ્ટનું કેન્સર હતું.
શું કહેશો આ કેન્સર જાગૃતિ અંગે આવા કાર્યક્રમો થતા હોય છે, ઘણા આપની જેવા પણ અત્યારે કેન્સરગ્રસ્ત, એમને કેટલી પ્રેરણા મળતી હોય છે આવા કાર્યક્રમોથી?
મને કેન્સર થયું ત્યારે મારા બે બાળકો નાના હતા અને હું જાગૃતિ માટે એમ જ કહીશ કે હિંમત હારશો તો જિંદગી હારશો, એટલે હિંમત બિલકુલ ન હારતા. હું કેન્સર પછી જ મારા જીવનને એક નવો દ્રષ્ટિકોણ આપીને આગળ વધતા શીખી. હું કેન્સર પછી મેં મારી સ્ટડી શરૂ કરી. હું જીસેટ ક્વોલિફાય છું. હું અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી કરું છું અને ડીએચમાં વિઝિટિંગ લેક્ચરર તરીકે જાઉં છું વતન. એટલે કેન્સર એટલે કેન્સર નહીં, એ શબ્દ મગજમાં જ બેસાડી લેવો. અને એક કહેવત યાદ રાખી કે પહેલું સુખ તે જાતે નરિયામ, કોઈની ઉપર ડિપેન્ડેડ નહીં, ખુદ કરો, ખુદ સાજા થાવ અને ખુદ જીવન જીવો.
હમ હમ મિત્રો, આપણી આસપાસ પણ કેટલા એવા લોકો હોય છે કે ભાઈ કેન્સરથી પીડિત હોય છે, એવા લોકો સુધી પણ આ વાત પહોંચાડવી જોઈએ કે જેથી જાગૃતિ આવે.
હજી સુધીમાં બેટા હું ક્યારે મારા ફેમિલીમાં રડી નથી. 4 વર્ષ થઈ ગયા છે અને બધાને મેં કીધું કે તમે કોઈ નિરાશ નહીં થતા, મને કાંઈ નથી થવાનું અને બધું જ કામ કરું છું.
હમ હમ હમ
મારે વહુ ના પાડે કે મમ્મી કામ નથી કરવું, મેં નહીં, હું બેડ નહીં પકડું. અને હું પોતે ગવર્મેન્ટ સર્વન્ટ છું, 30 વર્ષ સર્વિસ કરી છે અને હજી મારો કોન્ફિડન્સ એવો જ કે હજી હું 30 વર્ષ પાછા કરી દઉં.
હમ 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 અને હિંમત છે તે કદાચ શબ્દો આપણે એમના માટે ટૂંકા પડે એવા છે.
રાઈટ? ઓકે.
બીજા કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરીશું. શું બેન, આપનું નામ છે ને તમે પણ કેન્સરને માત આપી છે?
મારું નામ મધુબેન ખીમાણી છે. મને કેન્સર 10 મહિના પહેલા જ આવ્યું હતું અને મને તો મારી વહુ પ્રેગ્નેન્ટ હતી, પૂરો ટાઈમ એને હતો, વહુને બેબીનું સંભાળ કરવાનું હતું. મારા પહેલા ટીમમાં ગઈ, ડોક્ટર આગળ ઇન્જેક્શન છોડ્યો, મને કે તમે તાત્કાલિક ઓપરેશન કરાવી નાખો. ઓપરેશન મેં કરાવી નાખ્યું. આજે ઓપરેશન કરાવ કે કાલે મને રજા આપી. ડોક્ટર કીધું કે તમે એકદમ કમ્ફર્ટેબલ છો, તમારી હિંમત બહુ છે. કીમો દેવા જતી તો બી એકલી જતી જતી હતી અને માથે ટ્યુબ લેવા જતી તો બી, રેડિયમ લેવા જતી તો બી એકલી જ જતી હતી, એની સાથે જ મારી. અને બેબીનો અત્યારે જ્યાં બી જાઉં તો મને મારી બેબીનો, મારા પરિવારનો, મારા બહુ સાથ સહકાર આપે, બહુ સાથ.
અંદર વયા જાઓ હવે.
ને કેન્સરથી ડરવાનું કોઈ છે જ નહીં. 2 દિવસ લાગ્યું, લડી લીધું. પછી મેં કીધું કોઈ ઉપાધિ કઈ કરતા જ નહીં, મને કાંઈ જ નથી થવાનું. એકલી જ ગઈ, ડોક્ટર આગળ ગઈ કે કોઈ સાથે છે? મેં કીધું કોઈ સાથે નથી. મેં કીધું બોલો ને શું છે? મેં કીધું મને કેન્સર છે ને મને ખબર છે, ભલે હોય કઈ વાંધો નહીં, હું કમ્ફર્ટેબલ છું. મેં કીધું.
મિત્રો, બેને જે રીતે વાત કરી કે રડીને નહીં પરંતુ તેની સામે લડીને જ કદાચ કેન્સર સામે જીતી શકાતું હોય છે. કેટલાક નાની ઉંમરના બહેનો છે તે પણ કેન્સરને માત આપી બહાર આવે છે. બેન, શું નામ છે આપનું?
મારું નામ પૂજા ચાવડા છે.
બેન, શું કહેશો, તમને પણ ખૂબ નાની ઉંમરમાં કેન્સર ગ્રસ્ત હતા?
હું 10 વર્ષની હતી ત્યારે મને છે ને ઓવરિયન કેન્સર થયું હતું, આરએમએસ. અને અમારાથી પણ નાના નાના એવા બાળકો હોય છે કે એને પણ એટલું બધું કેન્સર હોય છે. એમને જોઈને જ આપણને હિંમત આવી જાય કે નહીં, આપણે આની સામે લડવાનું છે, આમાંથી સાજા થવાના છે અને બધાને હિંમત આપવાની છે કે આ કોઈ એવી એટલી ખરાબ બીમારી નથી કે આપણે લડી શકીએ છીએ. અને અત્યારે હું ફિટ ફાઇન છું. અત્યારે હું 21 યર્સની છું. મારી ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ, એના પણ 10 વર્ષ થઈ ગયા છે.
બેન, લાગે છે નવું જીવન મળ્યું તેવું લાગે છે?
હા, કેન્સરમાંથી સાજા થયા પછી એક નવી લાઈફ મળી છે કે એવું નથી કે છે ને કે કેન્સર છે તો તમે તમારી લાઈફ એન્જોય ન કરી શકો. તમે ખૂબ સારી રીતે એન્જોય કરી શકો. તમે તમારા બધા મુમેન્ટ સારી રીતે એન્જોય કરી શકો છો.
બેન, આપનું શું નામ છે? આપ પણ કેન્સરને માત આપી બહાર આવ્યા છો અને આપના જેવા કેટલા એવા લોકો છે, કેટલા એવા બહેનો કે જે કેન્સર સામે લડી રહ્યા છે, એમને શું પ્રેરણા આપશો?
મારું નામ પરમાર નિયતિ છે. હું જ્યારે 12 વર્ષની હતી ત્યારે મને કેન્સર આવ્યું હતું. ત્યારે મને કેન્સર આવ્યું હતું ત્યારે મારી 2 વર્ષ ટ્રીટમેન્ટ રહી. ત્યારે બાદ મને 2016માં પહેલાં કેન્સર હતું અને ત્યાં બીજી વખત મને 2021માં કેન્સર આવ્યું, એમાંથી પણ હું બહાર નીકળી ગઈ. લાઈક કોવિડમાંથી પણ હું બહાર નીકળી ગઈ. અને હું બધાને એટલું જ કહેવા માંગીશ કે તમે જે કેન્સરથી બીવો છો, કેન્સર એવું નથી કે કેન્સર થાય તો હવે આપણું જીવન પૂરું, એવું નથી. કેન્સરથી બહાર પણ નીકળી શકાય છે. કેન્સરમાં એવું નથી, અમુક કહેતા હોય કે અમુક ટ્રીટમેન્ટ પણ ગામડામાં હજી એવું છે કે કેન્સરની ટ્રીટમેન્ટ જ હજી નથી કરાવતા, કે મરી જવાનું ચોઈસ કરે છે એ લોકો, પણ એ ટ્રીટમેન્ટ નથી કરાવતા. તો હું એ લોકો સુધી આ સંદેશો પહોંચાડવા માંગીશ કે પ્લીઝ તમે કેન્સરની ટ્રીટમેન્ટ કરાવો. આમાંથી હું અત્યારે 8 વર્ષથી હું બહાર નીકળી ગઈ છું. મારા જેવા કેટલાય પીડિયાટ્રિક પેશન્ટ બહાર નીકળી જાય છે, તો તમે શું કામ ન નીકળી શકો?
શું કહેશો બેન, કેટલા એવા બહેનો છે જે કેન્સરને માત આપી નવું જીવન જાણે જીવી રહ્યા છે એવી સ્થિતિ છે, તમને શેનું કેન્સર?
માની છે. મારે બાબો 1.5 વર્ષનો હતો, મને કેન્સર થયું ત્યારે. અત્યારે હું ત્રણ છોકરાઓ લઈને એકલી જ રહું છું. ઘરકામ કરીને મારા છોકરા મોટા કરું છું. હું મારી કેન્સર એટલે કોઈ એવું એવી ખરાબ નથી સર, એમાંથી સાજું થઈ શકાય છે.
પહેલી વખત બેન એવું જાણ થયું કે કેન્સર છે, કેટલું મુશ્કેલ હતું શરૂઆતના સમયમાં?
મુશ્કેલ લાગતું હતું, પણ અત્યારે એટલું બધું છે નહીં મુશ્કેલ. અત્યારે બહુ સરસ દવા થાય છે, બધું બહુ સરસ થાય છે. હું અત્યારે એકલી જ રહું છું, ત્રણ છોકરા લઈને કામ કરું છું. અને મારો છોકરો સાવ નાનો જ હતો, 3 વર્ષનો જ હતો, ત્યારે મારો બાબો 8 વર્ષનો થઈ ગયો છે અને હું એકલી રહું છું, વ્યવસ્થિત કરું છું, ઘર વ્યવસ્થિત હાલે છે.
શું બેન, આપનું શું નામ છે?
મારું નામ ગીતાબેન સિંધવ છે અને મને લિમ્ફોમા નામનું કેન્સર છે, અત્યારે હાથમાં મોઢેથી શ્વાસ લઈશું અને આંખમાં પાણી 24 કલાક આવે, પણ મને ડર નતો, કેમ કે મારો બાબો છે ને એનાથી મને ડર વયો ગયો, કેમ કે હું છું તો મારો બાબો છે. અત્યારે મારા બાબા માટે તો કરવું પડે. મારો ફેમિલી મને બહુ સપોર્ટ કર્યો છે, મારા પપ્પા, મારા મમ્મી, ભાઈ, દાદી, દાદા બધે મને સપોર્ટ કર્યો, મારા સાસુ સસરા બધે બધે મને સપોર્ટ કર્યો. એટલે આ એવી બધી ઝેરી બીમારી નથી, આ કેન્સર છે એટલે બધી આપણે પોતાને બહાર નીકળવાનું. જો આપણે પોતે બહાર નીકળી જશું ને તો કેન્સર રહેવાનું જ નથી. ડર નીકળી ગયો તો કેન્સર રહેવાનું નથી. એટલે આ બધાને ડર બેસી ગયો છે. ડર તો મેં તો 8 કેમો લીધા છે અને 25 એક લીધા છે, 10 12 દવા ચાલુ છે, 9 વર્ષ ત્યાં કેન્સર, પણ મને કોઈ પ્રોબ્લેમ નથી. હું મારી નિરાંતે જીવું છું, હું નોકરી કરું છું, 5,000.
બીજા કેટલાક બહેનો છે, તેમની સાથે આપણે વાત કરીશું. આપ પણ કેન્સરને માત આપી બહાર આવ્યા છો. ખૂબ નાની ઉંમરમાં કેન્સર પહેલા તો શબ્દ આવવો કેટલું મુશ્કેલ હતું શરૂઆતના સમયમાં?
મને 5 વર્ષની ઉંમરે બ્લડ કેન્સર હતું. એ ટાઈમે મને કેન્સર એટલે શું હોય એ ખબર નથી. મારા પેરેન્ટ્સને એ પહેલા તો આઘાત જ લાગ્યો હતો કે મને કેન્સર છે એ ટાઈપનો જરા. અને એ પછી મને ડૉક્ટરે ના પાડી દીધી હતી કે કેન્સર હલ નહીં થઈ શકે, કે આ જીવી નહીં શકે. એ ટાઈમ પછી મારું બ્લડ જાતે જાતે બનવા માંડ્યું, એટલે મારા પેરેન્ટ્સને થોડીક હોપ જાગી કે ના, કંઈક થઈ શકશે. પછી ટાઈમ ધીમે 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 ગયો ગયો, મને કેન્સર સારું થઈ ગયું. એ પછી બીજા બધા કોમ્પ્લેક્સીસ, હેર લોસ થવો, અને એ ટાઈમે સમાજનું એવું હતું કે તમારા છોકરાને કેન્સર છે તો અમે અમારા છોકરાઓને તમારી સાથે ના રમાડીએ. ઉપરથી મારા પેરેન્ટ્સે જે પ્રોપર્ટીઝ જે હતું એ લોકો બધું મારી પાછળ વેચી નાખ્યું. અને જ્યારે અમે રાજકોટમાં આવ્યા ત્યારે અમને કોઈ ભાડે મકાન દેવા માટે પણ રાજી નતું. પછી એ બધી વસ્તુમાં સર્વાઈવ થઈને આજે હું બહાર નીકળી છું. અને ત્યારે મેં જે વસ્તુ જોઈ કે ના, ડોક્ટર છે, ત્યારથી મારું એક જ સપનું હતું કે હું એક ડોક્ટર બનું. અને મેં હમણાં લાસ્ટ નીટની એક્ઝામ ક્રેક કરી છે અને હોપફુલી કદાચ થોડાક ટાઈમમાં ડોક્ટર બની પણ જઈશ.
બેને જે રીતે વાત કરી કે આ દુનિયાના કદાચ એવા જ રંગો હોય છે કે આફતના સમયમાં એક બેને જે રીતે વાત કરી, શરૂઆતના સમયે લોકો ભાડેથી મકાન ન આપે, આવી મુશ્કેલીઓ વચ્ચે તેમણે જે કેન્સરને છે તે માત આપી છે. બેન, આપનું શું નામ છે?
મારું નામ છે ડોક્ટર સીમા પઢારિયા.
બેન, શું કહેશો, આપ પણ કેન્સરગ્રસ્ત હતા?
હા, કેન્સર.
કેન્સરગ્રસ્ત હતા, કેવી રીતે કેન્સરને માત આપીને આવા કાર્યક્રમો જાગૃતિ માટે યોજાતા હોય એ અંગે શું કહેશો?
આ કાર્યક્રમ અંગે હું કહીશ કે શ્રી અશ્વિનભાઈ સોલંકીએ ખૂબ સારું એવું કાર્ય કર્યું છે અને અમારા જેવા કેન્સર વોરિયર્સ છે એને ખરેખર અમે યોદ્ધા છીએ એવું અમને ફીલ કરાવવા માટે થઈને આ ઇવેન્ટનું આયોજન કર્યું છે. ખૂબ જબરદસ્ત આયોજન કર્યું છે, એનાથી અમને ખુદને પોઝિટિવિટી મળી છે અને બધી મિટિંગ્સમાં ને એમાં અમને સતત પોઝિટિવિટી મળી છે. બહુ સારું આયોજન કરેલું છે અમને અને કેન્સર વોરિયર્સ માટે આ બહુ સારી એવી તક કહેવાય અમારા માટે.
તો આ હતા કેન્સરગ્રસ્ત બહેનો. આવા કેટલાય બહેનો છે જે કેન્સર સામે લડીને, કેન્સરથી રડીને નહીં પરંતુ લડીને તેઓ બહાર આવ્યા છે ને એવી જ રીતે આવા કેટલાય લોકો છે તેમના માટે આ વાત પ્રેરણારૂપ છે. કેન્સર અંગેની જે જાગૃતિ છે, કેન્સર અંગેનો જે ડર છે તેનાથી દૂર રહીને કેન્સર સામે લડીને કદાચ તેને માત આપી શકાય છે. તો ત્યારે બસ આટલું જ. ફરી મળીશું વાત ગુજરાતી પર.